પ્રાપ્ત માહિતી અનુસાર બંને બાઇક સામસામે ટકરાતા એક બાઇક ચાલક રજાકભાઈ ચૌહાણને ગંભીર ઇજા પહોંચી હતી, જ્યારે અન્ય બે વ્યક્તિઓને પણ ઇજાઓ થવાથી તાત્કાલિક સારવાર માટે જેતપુર સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. રજાકભાઈ ચૌહાણની હાલત ગંભીર હોવાનું જણાતા તબીબોએ તેમને વધુ સારવાર માટે જૂનાગઢ રિફર કર્યા હતા. અકસ્માતની જાણ થતાં જેતપુર તાલુકા પોલીસ તાત્કાલિક હોસ્પિટલ પહોંચી અને ઘટનાની વિગતવાર તપાસ હાથ ધરી છે. અકસ્માતનું ચોક્કસ કારણ જાણવા પોલીસે તપાસ શરૂ કરી છે. Story report by Rakesh Pithadiya, Jetpur.
હે સોનાનો સૂરજ ઉગ્યો રે ખેતરમાં, સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
હા, લાંબા ડુંડામાં દાણા ભરપૂર, ખેડૂતને આપે ઉપજ ભરપૂર.
સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ઉત્પાદિત હાઇબ્રિડ બાજરી બિયારણ જ વાવો. લક્ષ્મીનો સાગર એટલે સાગર લક્ષ્મી.